નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજીમાં આજે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસોથી વધુ બોટલ રક્ત એકત્ર કરાયું. ધોરાજી ખાતે સ્વ દિનેશભાઈ દામજીભાઈ ઠુમરની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ રવિવારના દિવસે લેઉવા પટેલ સાંસ્કૃતિક ભવન, વિભાગ ત્રણ, કુંભારવાડા, ભૂખી રોડ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. કેમ્પનો સમય સવારે આઠથી બાર કલાક સુધીનો રાખવામાં આવેલ છે. આ રક્તદાન કેમ્પમાં બહેનો માટે અલગ વ્યવસ્થા રાખવામાં આવેલી હતી. આ રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પાંચસો પચાસથી વધારે લોકોએ રક્તદાન કર્યું હતું. આ તકે મોહન પ્રસાદ દાસજી સ્વામી, ભક્તિ સ્વામી, ભીખુબાપુ નાનક, મહંત વિજયબાપુ સહિતના સંતો મહંતો હાજર રહ્યા હતા. ધોરાજી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેમાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી, રાહત દરે ફટાકડા વિતરણ, પશુ રસીકરણ કેમ્પ, રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી, મેડિકલ કેમ્પનું આયોજન, ધોરાજીની ગૌશાળાને આર્થિક સહાય, હિન્દુ તહેવારોની ઉજવણી કરવામાં આવેલ છે. આજરોજ રક્તદાનમાં એકઠી થયેલી પાંચસોથી વધુ બોટલ રક્ત આજુબાજુના વિસ્તારમાં જરૂરિયાત ગરીબ દર્દીઓને વિનામૂલ્યે રક્ત આપવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. આ ભગીરથ કાર્યને સફળ બનાવવા તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ બાલધા સહિત ચુલતી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના દરેક કાર્યકરોએ સહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ફિરોઝ ચુનેશા, ધોરાજી.
રાજુ બાલદા, પ્રમુખ, તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ, ધોરાજી. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ ચલાવીએ છીએ. તેમાં દર વર્ષે દિવાળીના દિવસો દરમિયાન રાહત દરે ફટાકડા વિતરણ કરી અને તેમાં જે કાંઈ મુનાફ થાય, નફો થાય, તેના દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ ચલાવીએ છીએ. આજ રોજ રક્તદાન કેમ્પ છે અને અમારા સ્થાપક ટ્રસ્ટી દિનેશભાઈ ઠુમરની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજ રોજ ર- રક્તદાન કેમ્પ રાખેલ છે અને આ રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં ધોરાજી શહેરમાંથી અને આજુબાજુના ગામોમાંથી રક્તદા રક્તદાતાઓ રક્તદાન કરવા આવ્યા છે અને આ રક્તદાન જેતપુરની બ્લડ બેંક દ્વારા એકત્ર કરવામાં આવશે અને આ બ્લડ જરૂરિયાતમંદ ગરીબ દર્દીઓને, થેલેસીમિયા બાળકોને, બહેનોને જરૂરિયાત મુજબ તેઓ બ્લડ આપશે અને આ રીતે દર વખતે, દર વર્ષે અમે અનેક સેવાકીય પ્રવૃત્તિ ચલાવીએ છીએ અને આજરોજ આ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરેલ છે.